નમસ્તે મિત્રો, આજે આપણે જઈ રહ્યા છે એક અનોખા પ્રવાસે, જે રાજના પેટની અંદર છે. હા, પેટની અંદર, જ્યાં રહે છે નાના નાના ચોર, એટલે કે આંતરડાના કૃમિ.
મમ્મી, મારું પેટ દુખે છે, ભૂખ પણ નથી લાગતી અને રાત્રે ખંજવાળ પણ થાય છે.
અરે બેટા રાજ, તું ખોરાક ખાય છે એ પહેલાં હાથ તો ધોતો નથી, એટલા માટે જ તારા પેટમાં ચોર આવી ગયા છે.
પછી રાજના પેટની અંદર શરૂ થઈ ગઈ અજબ કહાની.
હા હા, હું છું roundworm. રાજે ગઈકાલે ગંદુ પાણી પીધું અને બસ એના આંતરડામાં મેં મારું ઘર બનાવી લીધું.
હું છું hookworm. હું તો જમીનમાં રહું છું. રાજ ઉઘાડા પગે ચાલ્યો અને હું એની ચામડીમાંથી સીધો અંદર ઘૂસ્યો.
હું છું tapeworm. હું આવ્યો બર્ગર સાથે. અધપાકેલા મીટમાંથી સીધો રાજના પેટમાં. હવે ખોરાક રાજ ખાય, મજા હું માણું.
હું છું pinworm. હું બહુ નાનો છું, પણ મજા કરું છું. હું શરીરમાં પ્રવેશું છું ગંદા હાથ, ગંદા કપડાં અને અશુદ્ધ ખોરાકથી. બાળકો રમ્યા પછી હાથ ન ધોવે અને ખાય તો હું તક જોઈને શરીરમાં ઘૂસી જાઉં અને પછી રાત્રે રાજને ખંજવાળ કરાવું છું.
<laughs> આ આ આ મમ્મી, કંઈક તો ગડબડ છે મારી અંદર.
ચિંતા ન કર બેટા, ચાલ આપણે ડોક્ટર પાસે જઈએ.
હેલો રાજ બેટા, હું છું ડોક્ટર ડિંગ ડોંગ. તારા પેટમાં કૃમિ છે, પણ ચિંતા ન કર, મારા પાસે છે સુપર હથિયાર ટિંગ ટોંગ, કૃમિનાશક દવા.
અરે નહીં, અરે નહીં, અલ્બેન્ડાઝોલ આવી ગયો! હવે તો આપણું કચ્છર ઘાણ.
અને બસ, ડોક્ટર સાહેબના એક ડોઝ પછી બધા કૃમિઓ રાજના પેટમાંથી થઈ ગયા ગાયબ.
હવે હું સ્વસ્થ છું. હાથ ધોવા, શુદ્ધ પાણી પીવું અને સ્વચ્છ ખોરાક ખાવાની કસમ.
બહુ સારું બેટા, હવે કોઈ કૃમિ તારા નજીક નહીં આવે.
તો મિત્રો, યાદ રાખો, સ્વચ્છતા એટલે જ આરોગ્ય. હાથ ધોવો, ખોરાક ધોવો, કૃમિને કહો બાય બાય.